નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણના ગણિત વિષયમાં પ્રકરણ નવ કેટલી વખતનું સોલ્યુશન જોવાના છે, જે એકદમ ઇઝીલી છે. તો સૌ પ્રથમ આપણે અહીંયા દડા બનાવેલા છે, તો એક ખાનામાં બે દડા છે. તો અહીંયા કીધું છે કે બે દડા કેટલી વખત છે, તો એક એક બોક્સમાં છે, આ બીજા બોક્સમાં છે અને આ ત્રીજા બોક્સમાં છે. મતલબ કે બે દડા છે એ ત્રણ વખત છે. તો આપણે જોઈએ તો બે દડા વત્તા બે દડા વત્તા બે દડા, એટલે કે કુલ કેટલા થયા? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, તો છ દડા થાય છે. તો છ દડા આપણે આવી રીતે ગણતરી કરીએ તો આપણે ગુણાકારની રીતથી પણ કરી શકીએ કે બે દડા છે એ ત્રણ વખત છે, તો બે તેરી છ, આવી રીતે પણ આપણે લખી શકીએ છીએ. તો ગુણાકારના સ્વરૂપે આપણે કેવી રીતે લખીએ? તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, અહીંયા ત્રણ છે એ ચાર વખત છે, તો ત્રણ ગુણ્યા ચાર. એવી જ રીતે અહીંયા છ છે એ પાંચ વખત છે, તો છ ગુણ્યા પાંચ. એવી જ રીતે નવ છે એ અહીંયા સાત વખત છે, તો નવ ગુણ્યા સાત. આઠ છે એ બે વખત છે, એટલે આઠ ગુણ્યા બે. એક છે એ ચાર વખત છે, એટલે એક ગુણ્યા ચાર. એ જ રીતે જીરો છે અહીંયા ત્રણ વખત છે, તો જીરો ગુણ્યા ત્રણ. ચાર છે અહીંયા ત્રણ વખત છે, તો ચાર ગુણ્યા ત્રણ. પાંચ છે અહીંયા આઠ વખત છે, તો પાંચ ગુણ્યા આઠ. એ જ રીતે આપણે સામાન્ય પ્રશ્નોત્તરી જોઈએ તો કે પાંચ બકરીઓના પગ કેટલા? હવે પાંચ બકરી છે એટલે મેં એક આ બોક્સ બનાવ્યા, બોક્સ પાંચ બનાવ્યા છે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. હવે આપણે એટલી તો ખબર જ હોય કે બકરીના કેટલા પગ હોય, તો કે ચાર, એટલે મેં ચાર અહીંયા મીંડા મીંડા કરેલા છે. એટલે આપણે આ રીતે પણ લખી શકીએ, ચાર ચાર પગવાળી પાંચ બકરીઓ એમ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આ બધાનો સરવાળો કરીએ તો કેટલા થાય? તો ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ, સોળ ને ચાર વીસ. તો આપણે આ વીસ આવી રીતે પણ મળે. હવે આપણે એને આ જ વસ્તુને ગુણાકારમાં લખવું હોય તો કે પાંચ બકરીઓ છે, બધાના ચાર પગ છે, તો પાંચ ગુણ્યા ચાર એટલે પાંચ ચોક વીસ. એવી જ રીતે એક કરોળિયાના કેટલા પગ હોય? તો કે આઠ પગ હોય, તો ત્રણ કરોળિયાના કેટલા પગ? તો આઠ છે એ ત્રણ વખત લખીએ એટલે આઠ ગુણ્યા ત્રણ એટલે આઠ તેરી ચોવીસ. એવી જ રીતે ઓક્ટોપસના પણ આઠ જ પગ હોય છે, તો પાંચ ઓક્ટોપસના, તો આઠને આપણે પાંચ વખત લખીએ તો તેનો સરવાળો ચાલીસ જ થાય, અને જો આઠને પાંચ વડે ગુણીએ તો પણ આપણે જવાબ ચાલીસ જ મળશે.
તો આગળનો પ્રશ્ન છે કે કેટલી વખત? તો અહીંયા આઠ એ ત્રણ વખત છે, તો આઠ ગુણ્યા ત્રણ એટલે આઠ તેરી ચોવીસ. એવી જ રીતે અહીંયા ત્રણ છે એ પાંચ વખત છે, તો ત્રણ પચા પંદર. અહીંયા ત્રીસ છે એ ત્રણ વખત છે, તો ત્રણ તેરી નવ અને પાછળ જીરો એટલે નેવું. છ છે એ છ વખત છે, તો છ એ છ એ છત્રીસ. દસ છે એ ચાર વખત છે, તો દસ ચોક ચાલીસ. ચાર છે એ પાંચ વખત છે, તો ચાર પચા વીસ. એ જ રીતે ઘડિયાના આધારે પણ આપણે દાખલા કરી શકીએ. ઘડિયા એટલે કે આપણે ગુણાકાર જ લેવાનો છે. તો બે સત્તા ચૌદ, બે છ બાર, ત્રણ નવા સત્યાવીસ, બે પચા દસ, બે અઠા સોળ, દસ અઠ્ઠા એંસી, પાંચ નવા પિસ્તાલીસ. જો આપણે ત્રીજા ધોરણમાં ભણતા હોય તો આપણે ઓછામાં ઓછા વીસ સુધી તો પાડા આવડવા જ જોઈએ. તો ઘડિયાના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે કે ચાર ગાયના પગ કેટલા? હવે આપણે ખબર છે કે એક ગાયના ચાર પગ હોય, તો ચાર ગાયના તો ચાર ગુણ્યા ચાર, ચાર ચોક સોળ. ત્રણ ભેંસના શિંગડા કેટલા થાય? જો એક ભેંસના શિંગડા બે હોય તો ત્રણ ભેંસના તો ત્રણ ગુણ્યા બે એટલે છ શિંગડા થશે. પાંચ બકરીના કાન કેટલા? બકરીના કાન બે હોય તો પાંચ ગુણ્યા બે તો પાંચ દુ દસ થાય. ચાર બિલાડીની પૂંછડી કેટલી? તો એક બિલાડીની પૂંછડી એક હોય તો ચાર એકા ચાર. પાંચ હાથીની સૂંઢ કેટલી? તો હાથીની સૂંઢ એક હોય એટલે પાંચ એકા પાંચ. એ જ રીતે આપણે શબ્દના પણ ઘડિયા પૂછાય તો ખાલી જગ્યા પૂછાય કે ચાર નવા તો કે છત્રીસ, તો આપણે શબ્દમાં પણ લખી શકીએ અને અંકમાં પણ લખી શકીએ છીએ. પાંચ સત્તા પાંત્રીસ, ત્રણ દુ છ, ચાર પંચા વીસ, બે અઠ્ઠા સોળ, છ નવા ચોપન. એ જ રીતે જો એક બરણીમાં બે મછલીઓ છે, આ બે મછલીઓ મેછલી જોઈએ, એ પાંચ બરણીમાં કેટલી? તો આ એક બરણી, બે બરણી, ત્રણ બરણી, ચાર બરણી ને પાંચ બરણી. આ પાંચ બરણી થઈ ગઈ, બધામાં બે બે મછલી મૂકી દીધી છે. તો આપણે આમ કરીએ તો ગણતરી થઈ શકે. જો આપણે એની ઇઝીલી ગુણાકારની રીતે કરવી હોય તો પણ કરી શકીએ કે બે મછલી કેટલી બરણીમાં? તો કે પાંચ બરણીમાં, તો બે પચા દસ મછલી થાય. એવી જ રીતે ત્રણ સાયકલના પૈડા કેટલા થાય? તો એક સાયકલના બે પૈડા હોય તો ત્રણ સાયકલના બે તેરી છ. આવી રીતે ગુણાકારનો દાખલો આપે અથવા કે કોઈ ઘડિયો આપે તો પણ આપણે કરી શકીએ. બાર તેરી છત્રીસ, પાંચ તેરી પંદર, બે તેરી છ. વ્યવહારિક દાખલાના ઉદાહરણ જોઈએ તો રામુએ બિસ્કિટના ચાર પડીકા ખરીદ્યા, દરેક પડીકામાં ચાર બિસ્કિટ છે, તો રામુએ કેટલા બિસ્કિટ ખરીદ્યા? હવે ચાર પડીકા બિસ્કિટના ખરીદ્યા છે, તો અલગ અલગ આપણે ચાર બનાવી શકીએ કે આ મેં ચાર પડીકા બનાવ્યા, એમાં બધામાં ચાર ચાર બિસ્કિટ નાખી દીધા, તો રામુ પાસે કુલ કેટલા બિસ્કિટ હશે? આ બધા બિસ્કિટ લેખતા આપણે ઘણી વાર લાગે, તો આપણે ઇઝીલી કરવું હોય તો તો કે આ ચાર પડીકા એના ગુણ્યા ચાર બિસ્કિટ, તો ચાર ચોક સોળ બિસ્કિટ થાય. એવી જ રીતે રેલવેના એક ડબ્બાને આઠ પૈડા છે, તો છ ડબ્બાને કેટલા? તો જો એક ડબ્બાના પૈડા બરાબર આઠ, તો છ ડબ્બાના પૈડા બરાબર છ ગુણ્યા આઠ એટલે છ અઠ્ઠા અડતાલીસ પૈડા હશે. એ જ રીતે અહીંયા ચિત્ર આપેલા છે કે ચોકલેટ છે કે જેના બે રૂપિયા છે, પેન્સિલનું બોક્સ છે જેના દસ રૂપિયા છે, બલૂન એટલે કે ફુગ્ગા છે જેના પાંચ રૂપિયા છે એકના. તો ચાર ચોકલેટની કિંમત કેટલી? તો ચાર ગુણ્યા બે, તો ચાર દુ આઠ. ત્રણ પેન્સિલના બોક્સના ત્રણ ગુણ્યા દસ, દસ તેરી ત્રીસ, દસ બોક્સની કિંમત દસ ડાય સો, નવ ફુગ્ગાની કિંમત નવ પચાસ પિસ્તાલીસ. એવી રીતે પેટર્ન પૂર્ણ કરો. તો યાદ રાખવાનું, પેટર્ન છે ને એ ઘડિયાના આધારે પણ લખી શકાય છે. તો આપણે પેટર્નને જોવી પડે કે ત્રણ, છ અને નવ છે તો બધા વચ્ચે કેટલાનો ગેપ છે. તો આપણે પાડો લઈએ તો ત્રણ ધુ છ અને ત્રણ તેરી નવ, બધા વચ્ચે ત્રણ ત્રણનો ગેપ છે, તો ત્રણ ચોક બાર, ત્રણ પચાસ પંદર, ત્રણ છ અઢાર. એવી જ રીતે અહીંયા બે ચાર છ, તો બે બેનો ગેપ દેખાય છે, તો બે ધુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પચાસ દસ અને બે છ બાર. એવી રીતે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ ને સાઠ. ચાર ધુ આઠ, ચાર તેરી બાર, ચાર ચોક સોળ, ચાર પચાસ વીસ અને ચાર છ ચોવીસ, એટલે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ. પાંચનો પાડો છે અહીંયા કને ત્રણનો પાડો લઈ શકો અથવા કે ત્રીસ દુ સાઠ, ત્રીસ તેરી નેવું, ત્રીસ ચોક એકસો વીસ, ત્રીસ પચાસ પણ લઈ શકો અને ત્રણ એકાનો પાડો પણ તમે લઈ અને પાછળ ઝીરો ઉમેરીને પણ પેટર્ન પૂર્ણ કરી શકો છો. એ જ રીતે ગુણાકારનું ઝાડ છે કે બાર છે તો બાર કયા કયા પાડામાં આવી શકે? તો એક ગુણ્યા બાર એટલે બારના પાડામાં પણ આવે, બે છક બાર પણ થાય અને ત્રણ ચોક બાર પણ થાય. દસ પણ એવી રીતે બે પચાસ દસ થાય, એક ડાય દસ થાય અને પાંચ ધુ પણ દસ જ થાય. એવી રીતે ચોવીસ જોઈએ તો એક બા ચોવીસના પાડામાં આવે, બાર ધુ ચોવીસ, આઠ તેરી ચોવીસ, ચાર છ છક ચોવીસ, છત્રીસ પણ આવી રીતે એક છત્રીસ, અઢાર દુ છત્રીસ, બાર તેરી છત્રીસ, ચાર નવા છત્રીસ, છ છ છત્રીસ. આ એના અવયવો પણ આપણે કહી શકીએ અને કયા પાડામાં આવે એ પણ આપણે કહી શકીએ છે. બે નવા અઢાર, છ તેરી અઢાર, એક ગુણ્યા અઢાર. એંસીનો પાડો છે તો એંસી છે એ એક તો એંસીના પાડામાં આવે, ચાલીસ દુ એંસી થાય, સોળ પચાસ એંસી થાય, વીસ ચોક એંસી થાય, દસ અઠ્ઠા એંસી પણ થાય. ગુણાકારના સત્ય કયા છે? તો કે આઠ તેરી તો કે ચોવીસ, ત્રણને કેટલા વડે ગુણીએ તો સત્યાવીસ થાય, તો ત્રણ નવા સત્યાવીસ થાય. તો કયા બે સંખ્યાનો ગુણાકાર બેતાલીસ થાય? તો કે છ સત્તા બેતાલીસ થાય.
છને કેટલા વડે ગુણીએ તો છત્રીસ થાય? છ એ છ એ છત્રીસ થાય. નવને કેટલા વડે ગુણીએ તો છત્રીસ? તો નવ ચોક છત્રીસ થાય. સાતને કેટલા વડે ગુણીએ તો અઠ્યાવીસ થાય? તો સાત ચોક અઠ્યાવીસ. પાંચને કેટલા વડે ગુણીએ તો ચાલીસ થાય? તો કે પાંચ અઠ્ઠા ચાલીસ થાય. એવી જ રીતે આપણે દાખલા પૂછાય કે એક શર્ટમાં પાંચ બટન છે તો ત્રણ શર્ટમાં કુલ કેટલા બટન હશે? તો પાંચ બટન ગુણ્યા ત્રણ શર્ટ, પાંચ તેરી પંદર બટન હશે. ચાર પંખા છે તો દરેકને ત્રણ ત્રણ પાંખિયા છે, તો કુલ કેટલા પાંખિયા થયા? તો કે ચાર પંખા ગુણ્યા ત્રણ પાંખિયા એટલે ચાર તેરી બાર થાય. આ પરથી આપણે સાદા ગુણાકાર પણ આવે કે બાર ગુણ્યા ત્રણ છે તો ત્રણનો પાડો પહેલે બેથી લેવાનો, ત્રણ ધુ છ અને ત્રણ એકા ત્રણ, બે પંચા દસ, દસનું મીંડું વધી ચડી એક. યાદ રાખવાનું કે દસ આપણે આવી રીતે લખીએ ત્યારે એકમનો અંક નીચે લખવાનો અને દશકનો અંક જ ઉપર લખવાનો છે. દશકનો અંક ઉપર લઈએ એ સરવાળામાં ગણાય છે કે બે એકા બે અને બેમાં એક નાખીએ તો ત્રણ. આવી જ રીતે ત્રણ ધુ છ અને ત્રણ ચોક બાર. આપણે બોક્સ ગુણાકાર પર પૂછાય છે કે ચોત્રીસ ગુણ્યા બે કરવા હોય તો આપણે ચોત્રીસના બે ભાગ પાડીએ, એકમ દશક પ્રમાણે ત્રણ દશકમાં છે એટલે ત્રીસ વત્તા ચાર એટલે ચોત્રીસ થાય. તો ત્રીસ અને ચારને ઉપર બોક્સમાં લખીએ અને બે છે એ નીચે લખીએ છીએ. ત્રીસ નીચે, ચાર નીચે, આ બે છે એ બંનેને ગુણે છે તો ત્રીસ ધુ સાઠ અને ચાર ધુ આઠ, તો સાઠ વત્તા આઠ એટલે કેટલા થાય? અડસઠ. તમે આ રીતે પણ એનું ગણતરીનું સોલ્યુશન કરી શકો કે બે ચોક આઠ અને બે તેરી છ, તો પણ અડસઠ જ જવાબ મળશે તમને. એ જ રીતે બાવીસ ગુણ્યા ત્રણ એટલે કે વીસને બે બાવીસ, આ રીતે પણ તમે ગુણાકાર એ જ રીતે કરી શકો છો. હવે આપણે ડબલિયા અહીંયા પૂછાય કે બાર ગુણ્યા તેર, તો બારના બે ભાગ પાડો એટલે કે દસને બે બાર અને તેર એટલે કે દસને ત્રણ તેર. તો સૌપ્રથમ યાદ રાખવાનું કે પહેલી લાઈન છે એને આપણે આડી લખવાની એટલે દસ અને બે, અને આ સાઈડના દસ અને ત્રણ છે એને ઊભા લખવાના છે. હવે પહેલાં યાદ રાખવાનું કે આ દસ છે ઉપરના તો એને અહીંયા અને આ બોક્સમાં લખી દેવાના, આ બે છે એને અહીંયા અને અહીંયા લખી દેવાના. એ જ રીતે આ દસ છે એને આડા લખવાના છે તો આ દસ અહીંયા અને અહીંયા, એવી રીતે ત્રણ અહીંયા અને અહીંયા લખવાના છે. પછી બંને સંખ્યાનો ગુણાકાર થવો જોઈએ તો દસ ડાઈસો, દસ દુ વીસ, દસ તેરી ત્રીસ અને બે તેરી છ. હવે આ જેટલા જવાબ આવ્યા છે બધા જવાબનું શું કરવાનું છે? તો કે સરવાળો કરવાનો છે. તો આપણે સરવાળો એકસો ને છપ્પન મળશે. એ જ રીતે ગુણાકારની આ બીજી રીત છે કે સત્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ, તો પહેલાં ભાગ પાડવાના, બંનેમાં બે દશકમાં છે તો વીસને સાત સત્યાવીસ અને વીસને આઠ અઠ્યાવીસ, એવી રીતે લઈ શકો છો. હવે યાદ રાખવાનું આ વીસ છે એ સંખ્યાના આ બાજુની સંખ્યા છે એને વારા પરથી ગુણશે, પછી સાત છે એ વારા પરથી ગુણે છે. તો વીસ ગુણ્યા વીસ પહેલું થયું, પછી વીસ ગુણ્યા આઠ આ બીજું થયું, પછી સાત ગુણ્યા વીસ આ ત્રીજું થયું અને સાત ગુણ્યા આઠ એટલે આ ચોથું. આ ચાર સ્ટેપમાં થાય છે. ચારે સ્ટેપના ગુણાકાર કરી લીધા પછી એનો સરવાળો કરવાનો કે વીસ ગુણ્યા વીસ એટલે ચારસો, વીસ ગુણ્યા આઠ એટલે એકસો સાઠ. જો આપણે ના આવડે ગુણાકાર તો ડાયરેક્ટ ખાલી આપણે ગુણાકાર કરવાનો, બે ધુ ચાર અને પાછળ બે જીરા છે તો ડબલ જીરા થઈ જશે. એવી જ રીતે બે અઠ્ઠા સોળ થાય ને પાછળ એક જીરો મૂકી દેવાનો, બે સત્તા ચૌદ ને પાછળ એક જીરો મૂકવાનો. આ તો આપણે આવી રીતે સરવાળો મળે. અને જો ત્રીસ ગુણ્યા પિસ્તાલીસ એટલે બંને સંખ્યામાં દશકની સંખ્યા અલગ છે તો પણ થઈ શકે. ત્રીસ એટલે કે ત્રીસ વત્તા જીરો અને પિસ્તાલીસ એટલે ચાલીસ વત્તા પાંચ. હવે આપણે ત્રીસ છે એ ચાલીસને ગુણશે, પછી ત્રીસ છે એ પાંચને ગુણશે, પછી જીરો છે એ ચાલીસને ગુણશે અને જીરો છે એ પાંચને ગુણે છે. પછી આપણે એના ગુણાકારના જે જવાબ મળ્યા એનો સરવાળો કરીએ. યાદ એટલું રાખવાનું કે જીરો સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે તો એનો જવાબ હંમેશા જીરો જ મળશે. એ જ રીતે ડબલિયા ગુણાકાર આવી રીતે પણ આપણે કરી શકીએ કે ચોત્રીસ ગુણ્યા અઢાર છે તો એકમ દશકનું ઝીરો, પછી ગુણાકારની બાજુની નિશાનીથી સામે જવાનું તો કે એક ચોક ચાર, એક તેરી ત્રણ, આઠ ચોક બત્રીસનો બગડો વધી ચડી ત્રણ, આઠ તેરી ચોવીસ, ચોવીસને ત્રણ સત્યાવીસ. પછી આનો પણ સરવાળો આપણે કરી શકીએ છીએ. તો આ રીતે પણ આપણે જવાબ મળશે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.